અમદાવાદ મ્યુનિસિપલમાં દલ્લાતરવાડી જેવો ચાલતો વહીવટ, ઉનાળામાં પણ તળાવમાંથી વેલ લીલ સફાઈ, લાખોનું ચૂકવણું. મુસ્લિમોને ઓગણીસો સુડતાલીસમાં જ પાકિસ્તાન મોકલી દેવાની જરૂર હતી, ગિરિરાજસિંહનું વિવાદિત નિવેદન. હાઈકોર્ટના આદેશને પગલે અમદાવાદ ખાતે રોડ પરના તેરસો છ્યાસી ધાર્મિક દબાણોને નોટિસ. ઓનલાઈન વીડિયો જોઈ ઇલેક્ટ્રિક એન્જિનિયરે ચાર કિલો ડ્રગ બનાવ્યું. પશ્ચિમ રેલવે ભાવનગર ટર્મિનસ અને સિકંદરાબાદ વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવશે. કોમ્પ્યુટર IT chemical બ્રાન્ચની તમામ બેઠક પ્રથમ રાઉન્ડમાં જ ભરાઈ ગઈ. પૂજાએ ફ્રોડ આચરી બાર વાર પરીક્ષા આપ્યાનો પર્દાફાશ, યુપીએસસીની એફઆઈઆર. વર્ષ બે હજાર એકતાલીસ સુધીમાં આસામ મુસ્લિમ બહુમત રાજ્ય બની જશે, મુખ્યમંત્રી કહે છે. એકવીસ હજાર ક્યુસેક પાણી આવતા ઉકાઈ ડેમની સપાટી ત્રણસો અગિયાર ફૂટ. રાજ્યમાં પ્રથમ અનાજ વિતરણ માટેનું ગ્રેઇન એટીએમ ભાવનગરમાં બનાવવામાં આવશે. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ સોળ ડેમ હાઈ એલર્ટ પર. ભારતે પોતાની ક્લાઉડ સિસ્ટમ વિકસાવવાનો સૂર ઉઠાવ્યો. દિલ્હીમાં રોજ સાતસો લોકો સાયબર ફ્રોડનો ભોગ બને છે. સૌરાષ્ટ્રના એક મહિલા આઈએએસનું હેન્ડીકેપ સર્ટિફિકેટ શંકાસ્પદ. દેશમાં બે હજાર પચાસ સુધીમાં વૃદ્ધોની વસ્તી બમણી થવાની શક્યતા. કચ્છની જેલમાં જલસા, છ ખૂંખાર કેદીઓ દારૂ પીધેલા અને ચાર પાસેથી મોબાઈલ મળ્યા. હવે IT return એકત્રીસ ઓગસ્ટ સુધી ભરી શકાશે, એક મહિનો મુદત લંબાવાઈ. પાકિસ્તાનીઓ બોર્ડર પરથી તારની વાડ કાપીને લઈ ગયા, ભારતમાં ઘૂસી આવ્યા બકરા. મનપામાં જુનિયર ક્લાર્કથી લઈ ડેપ્યુટી સેક્રેટરી સુધીની બઢતીમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ. કર્ણાટકમાં જન્મેલા નવજાત બાળકના હાથમાં તેર અને પગમાં બાર આંગળીઓ. સરકારી કર્મચારીઓને આરએસએસમાં જોડાવા પરનો પ્રતિબંધ દૂર. રાજ્યના ત્રીસ હજાર ચોરસ કિમી વિસ્તારમાં વનરાજનું વિચરણ. લેન્ડ રેકર્ડ વર્ગ ત્રણના ભાવનગર કચેરીના પંચોતેરથી વધુ કર્મીઓની પેન ડાઉન હડતાલ. ગુજરાતમાં ત્રણસો ત્રીસ કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં નિષ્ણાત ડોક્ટર જ નથી. થોડા નાણાકીય લાભ માટે ટ્રાફિક પોલીસ અને આરટીઓની મિલીભગતથી નાગરિકો હેરાન થાય છે. અમદાવાદમાં લાગ્યા ઇમરજન્સી કોલ બોક્સ, બટન દબાવતા જ પોલીસ મદદે આવશે. બજેટ બાદ શું સસ્તું થયું, શું મોંઘું થયું? રહેઠાણના ભાડાની આવકને બિઝનેસ ઇન્કમ તરીકે બતાવી શકાશે નહીં.
દસ લાખથી વધુની મૂલ્યની વસ્તુની ખરીદી પર હવે એક ટકો ટીસીએસ થશે. બ્લેક મની એક્ટમાં ફેરફાર કરી લિમિટ વધારી દેવાઈ. ભાવનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીમાં ફરી જૂની કરપદ્ધતિમાં વ્યાજ માફી યોજનાની મુદત વધારવા નિર્ણય કરાશે. છલોછલ ભરાયેલા જળાશયો. કમિશન અને દલાલીમાં પાંચ ટકા ટીડીએસ ઘટાડીને બે ટકા કરાયો. ગુજરાતમાં ક્યાં વધુ વરસાદ? ઉમરપાડામાં તેર ઇંચ, ત્રણસોથી વધુ રોડ બંધ, ત્રણ તણાયા. સાગઠિયાનું મહાકૌભાંડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી સોળ કરોડની જમીન બિલ્ડરને પધરાવી. ભાવનગર મનપાની લેબોરેટરી આયોજનના અભાવે બંધ, કમિશનરે અધિકારીને ખખડાવ્યા. ભ્રષ્ટાચારી બાબુઓની અપ્રમાણસર મિલકતો જપ્ત થશે. સૌરાષ્ટ્રમાં નવસો સત્યાસી વીજપોલ પડી ગયા, સત્યોતેર ટીસી બગડી ગયા. મનાલીમાં આભ ફાટ્યા બાદ પહાડો પરથી પથ્થરો વરસ્યા, અનેક માર્ગો બંધ. એક એક પાઈ માટે લાચાર કોંગ્રેસે કાર્યકરો પાસે સો સો રૂપિયા માગ્યા. વલભીપુરમાં આવાસ યોજનાની કામગીરીમાં ડખ્ખા, રજૂઆત છતાં હજી તપાસ થતી નથી. રાજ્યમાં ભ્રષ્ટાચાર કરનારા અધિકારી અને પરિવારની મિલકતો જપ્ત થશે. રાષ્ટ્રપતિ ભવનના દરબાર અને અશોક હોલના નામ બદલાયા, હવે ગણતંત્ર મંડપ અને અશોક મંડપ કહેવાશે. ઓસ્ટ્રેલિયામાં પંચાવન વર્ષ બાદ જહાજનો કાટમાળ મળ્યો, વાવાઝોડામાં ડૂબ્યું હતું. રાણપુરમાં ગેરકાયદેસર રીતે ચાલતા માંસ-મટનના હાટડા સદંતર બંધ કરવાની માંગ.